આ વર્ષે 14મી ફેબ્રુઆરીએ વસંત પંચમી અને વેલેન્ટાઇન્સ ડેનો સંયોગ છે. આ વર્ષે તો સૌથી વધુ લગ્ન વસંત પંચમીએ યોજાવાના છે, કારણ કે વસંત પંચમી એ વણજોયું મુહૂર્ત છે. આ દિવસે સૌથી વધુ લગ્ન યોજાતા હોય છે. એવું કહેવામાં આવે છે કે વસંત પંચમીના દિવસે લગ્ન થાય તો એ લગ્ન અતૂટ બંધને બંધાય છે. ભગવાન શિવ પાર્વતીના લગ્ન પણ વસંત પંચમીના દિવસે જ થયા હોવાના કારણે આ દિવસે લોકો લગ્ન કરવાનું વધુ પસંદ કરે છે. સરસ્વતી દેવીની પૂજા વિધિ પણ કરવામાં આવતી હોય છે.
વસંત પંચમી લગ્ન માટે વણજોયું મુહૂર્ત એટલા માટે કહેવાય છે કે ભગવાન શિવને અર્ધનારેશ્વર કહ્યા છે. શિવ અને શક્તિ બંને એક છે અને જે સુખી દાંપત્ય જીવનના પ્રેરક છે. એટલે એવું કહેવાય છે કે આ દિવસે જો લગ્ન કરવામાં આવે તો બહુ લાંબુ લગ્નનું જીવન રહે છે, સુખી અને સંપન્ન રહે છે. યોગાનુયોગ જોઈએ તો પશ્ચિમમાં જે વેલેન્ટાઇન ડેનો મહિમા છે, 14 ફેબ્રુઆરી જે દિવસ, આ જ દિવસે વસંત પંચમી પણ છે. એટલે એવું કહેવાય કે પ્રેમી જે એકબીજાને મળે છે કે લગ્ન કરે છે તેના માટે સુવર્ણમાં સુગંધ મળે. આજના યુવાનો વેલેન્ટાઇન ડેને પણ પ્રપોઝ કરવા કે જીવન સાથી માટે બહુ મહત્વનો અને શુભ માનતા હોય. આવી રીતે આ બંને દિવસો પણ સુમેળ રહે છે. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે વસંત પંચમી એક અનેરું અને વણજોયું મુહૂર્ત છે. બને ત્યાં સુધી વસંત પંચમીએ કરેલા લગ્નો ખંડિત થતા નથી, માટે પ્રાચીન કાળથી આ દિવસને અતિ શુભ અને મહત્વનો માનવામાં આવે છે.